અને ગાયો બે વિયાણી ઊભી છે. પાણીનો નિકાલ કરવા અમે નથી કહેતા કે કોઈના ઘરમાં જ જવા દ્યો. કોઈનું ઘર વખરી મત, પણ પાણી તો જોઈ દો, મોતી બાકી. હા, બીજું કાંઈ વિનંતી નથી સાહેબ. પાણી નહીં કરો.
પાણીનો જે પ્રશ્ન છે, આખા ગામને અહીંયા પાણી ભરાણું છે ને હવે વધારાનું પાણી પાછું તમારે ભડાદરથી આવ્યું છે. એટલે બે બાબતનું પાણી જો ક્યાંય કોઈ જગ્યાએ નીકળે જ નહીં તો ગામમાં પાણી એમને ભર્યું રહે અને ભર્યું રહે તો કેટલા પરિવારોને તકલીફ પડે, એનો ઉકેલ કરવો પડે. અને ઉકેલ કરવા માટે તમે બધાએ જે કીધું છે એ પ્રમાણે જ્યાંથી રસ્તો નીકળતો હોય એમાં જ્યાં જરૂર પડે અહીંયા સરકારી તંત્ર, સિંચાઈ ખાતું અને બાકીના બધા ભેગા થઈને એનો આજે જ ઉકેલ કરવાની વ્યવસ્થા કરવી પડે. એટલે અધિકારીઓને હવે એમાં જે કરવું હોય પ્રેમથી સમજાઈને મનાઈને, એવું થાય તો પછી આટલા હજારો લોકોનો જે તકલીફ પડતી હોય બધાને, એક બે લોકોના ખેતરમાંથી નીકળતું હોય ને એમને કઈ તકલીફ હશે તો એમને પણ નુકસાન ના જાય એના માટે સરકાર ધ્યાન રાખશે. અથવા તો એમના ખેતરમાંથી નીકળતા હશે તો એમને કોઈ ધોવાણ કે તકલીફ પડતી હોય તો એમને પણ મદદ કરવાની. પણ પાણીનો નિકાલ આપણે થવો પડે અને એની વ્યવસ્થા કરવી જ પડે, એમાં કોઈ બીજો રસ્તો રહેતો નથી. એક બીજું, અગાઉથી પણ પાણી જે આવે છે ત્યાં પણ જે તકલીફો હોય એના માટે પણ જે કહેશું, આ સમજણનો પ્રશ્ન છે, આપણે બધાએ સમજવું પડે. આપણા એમપી સાહેબે વાત કરી કે મારા 35 એકર જમીનની અંદર આખા ગામનું પાણી જાય છે. હવે એ ધારે તો ત્યાં આગળ જઈને ના કહીએ કે હું અહીંયા દિવાલ કે પાળું કરી નાખું, તો એવું એ ના કરીએ કે આગેવાન છે, આવડા મોટા આગેવાન છે, પણ એમણે શું કીધું કે ના ભાઈ, આટલા બધા માણસોની તકલીફ આપણે ત્યાં રહેવી પડે નહીં, ભલે મારા ખેતરમાંથી નુકસાન જાય, મારા ખેતરમાંથી 35 એકરમાં નીકળશે, પણ હું આડું પાળો નહીં કરું. હું આડો પાળો કરું તો બધા ગામના આગળના ગામવાળાને તકલીફ પડે અને બધા બોળી જાય. તો આ સમજણની વાત કરી કહેવાય ને. તો મને લાગે છે કે આવા મુશ્કેલીના સમયમાં આપણે બધાએ સમજણપૂર્વક કુદરતી આફતની સાથે, કુદરત જ્યારે આફત આવે ને ત્યારે એકબીજાને એકબીજાએ મદદ કરવાની હોય. ત્યારે મુશ્કેલીમાં આપણો ગામનો કોઈ પણ જ્ઞાતિ સમાજનો કોઈ પણ વ્યક્તિ આફતમાં બેઠો હોય તો એને જઈને મદદ કરવી એ આપણું કર્તવ્ય છે, આપણો ધર્મ છે. હવે એમને જો આપણે મદદ ન કરી શકીએ તો મને લાગે છે કે આપણી માનવતા ઠીક ના કહેવાય. તો આપણે એ રીતે પણ બધાએ એકબીજાને પરસ્પર રહીને મહેનત કરવી પડે, મદદ કરવી પડે. અને પાણીનો સવાલ છે ત્યાં સુધી સરકારી તંત્ર પણ આ કામને આગળ વધારવાનું કરશે. અને હવે એક વાત સાચી છે એમપી સાહેબની કે કોઈ કોઈને કહી નથી શકતા અને બધાને એમ લાગે છે ખોટું લાગશે, પેલું થશે, એના કારણે કરીને આપણે સાચી વાત હોય, સાચો રસ્તો હોય, નથી થઈ શકતો. તો મને લાગે છે કે આ વાતમાં પણ ગામમાં પણ ગામ કક્ષાએ.